નારેશ્વરના નાથ પૂજ્ય રંગ અવધૂત મહારાજની ગુપ્તવાસ ધામ એટલે કાંસિયા ગામ ખાતે આવેલ આંબાવાડીનું રંગ અવધૂત ધામ. નારેશ્વરના નાથ પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજ ઈસવીસન ઓગણીસો અડસઠ ના જેઠ માસમાં નર્મદા કિનારે આવેલા અંકલેશ્વરના કાંસિયા ગામે પધાર્યા હતા. કાંસિયા ગામમાં આંબાવાડીમાં ત્રેવીસ દિવસ અનેક લીલાઓ કરી હતી. નારેશ્વરના નાથ પૂજ્ય રંગ અવધૂત મહારાજની ગુપ્તવાસ ધામ એટલે કાંસિયા રંગ અવધૂત આશ્રમ આંબાવાડીમાં આવેલું છે. નારેશ્વરના નાથ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજ ઈસવીસન ઓગણીસો અડસઠના જેઠ માસમાં નર્મદા કિનારે આવેલા અંકલેશ્વરના કાંસિયા ગામે પધાર્યા હતા. કાંસિયા ગામમાં આંબાવાડીમાં ત્રેવીસ દિવસ અનેક લીલાઓ કરી હતી. નારેશ્વરના નાથ અને દત્ત અવતારી પરમ પૂજ્ય રંગ અવધૂત બાપજી અહીં ત્રેવીસ દિવસ સુધી રોકાઈ ને અનેક લીલાઓ અહીં કરી છે. તેના અનેક ચમત્કાર સાથે જોડાયેલ સ્થળ આસ્થાનું કેન્દ્ર છે. ગત શતાબ્દી વર્ષથી અહીં ભક્તો પ્રતિ વર્ષ આવી રહ્યા છે. અષાઢ માસ બેઠા પછી ડભોઈ ગામે શ્રી ગુરુ પૂર્ણિમા પ્રસંગે જવાનું હોવાથી નર્મદાજીના માર્ગે આવેલા અવધૂતજી સડક માર્ગે ભરૂચ વગેરે સ્થળોએ થઈ ડભોઈ પધાર્યા હતા. રંગ અવધૂત બાપજી નિત્ય પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજ નર્મદાજી સ્નાન કરવા ડોળીમાં બેસીને જતા હતા. તેમના દ્વારા કરવામાં આવેલ લીલામાં અહીંથી આગળ જવાના અંતિમ દિવસે ડોળી ઉચકનારાઓએ પ્રસાદ પુષ્પો આપ્યા હતા, જે ડોળી ઉચકનારાઓએ પોતાના ઘરે લઈને ગયા ત્યારે રૂપિયા બની ગયા હોવાની માન્યતા છે. ગામ જમાડવા માટે બનાવેલી થોડીક જ રસોઈમાં અનેક ભક્તોને જમાડવા નર્મદ જળનું ઘી બનાવવું તેમજ વરસાદ રોકી રાખવા જેવી અવિસ્મરણીય ઘટનાઓની દિવ્ય લીલા આ સ્થળે તેમના દ્વારા કરવામાં આવી હતી. તેમના દિવ્ય આંદોલનોથી આ સ્થળ આજે પણ આહલાદિત છે. સ્થાન ખાનગી માલિકીનું હોવા છતાં સમગ્ર અવધૂત પરિવાર અને અન્ય ભક્તો દર્શન, ભજન, પાઠ પારાયણ માટે અહીં આવે છે અને પૂજ્યશ્રીની અનુભૂતિથી કૃતાર્થ થાય છે. અનેક વખત નર્મદા માતાજીના જળ અહીં પૂરમાં ફરી વળ્યા હોવા છતાં પૂજ્યશ્રીનો મુકામ જે ઘરમાં હતો તે ઘર હજુ યથાવત છે.
મારું નામ વિનોદભાઈ છનાભાઈ વસાવા છે. હું ગામ જૂના કાશિયામાં રહું છું. અમારી વાડીમાં શ્રી બાપજી ઓગણીસો અડસઠની સાલમાં જેઠ માસમાં એક મહિનો મુકામ માટે આવ્યા હતા. એ મુકામ માટે લાવવા માટે એમને સવિતાબેને બાપજીને જાણ કરી હતી કે અમારી વાડીએ આવજો. સવિતાબેન એમના ભક્ત હતા અને વારંવાર નારેશ્વર એમને દર્શનાર્થે જતા હતા. બાપજીને એક વખત કહ્યું કે બાપજી, મારી વાડીએ પધારજો. એ વાતને દસ વર્ષ વીતી ગયા. એક દિવસ શાંતા એ સવિતાબેન ઓચિંતા જવાનું થયું નારેશ્વર, તો બાપજીએ સામે ચાલીને સુમન કાકાને કીધું કે ભરૂચથી સવિતાબેન દવે આવ્યા છે, એમને કહો કે મારે તમારી વાડીએ તમારી સાથે આવવું છે. બાપજી નાવડીમાં બેસીને અહીંયા આવ્યા હતા જૂના કાંસિયા. એક શરતે આવ્યા હતા કે મને રોજ નર્મદા માતામાં સ્નાન કરાવવું. તો એમને નર્મદા માતામાં રોજિંદુ સ્નાન કરાવતા હતા. અહીંયા ધીમે ધીમે લોકોની ભીડ થવા માંડી. નારેશ્વરમાં બાપજી નથી તો ગયા ક્યાં? તો લોકોએ એમને શોધી કાઢ્યા અને જ્યારે અહીંયા આવ્યા હતા, બાપજી એકાંતવાસમાં અહીંયા રહ્યા હતા, અજ્ઞાતવાસ તરીકે આવ્યા હતા. અને બાપજી આજુબાજુના ગામવાળાને લોકોને અહીં ભંડારો કરીને આવતા હતા, લોકોને જમાડતા હતા. એ બાપજી સત્સંગ પ્રસંગ ગામના લોકો બેસીને અહીંયા કરતા હતા. આ મુકામ છે બાપજીનું. એ મુકામમાં બાપજી તે વખતે બાપજીની બંગડી કહેવાતી હતી. એ બાપજી એ મુકામમાં રહેતા હતા અને આ બહાર જે બોરસલીનું ઝાડ દેખાય છે તમને, આ ઓટલો દેખાય છે, એ ઓટલા નીચે બેસીને લોકો જોડે સત્સંગ કરતા હતા. બાપજીએ અહીંયા ઘણી લીલાઓ કરી છે. જેમ કે ભંડારામાં રસોઈમાં ઘી ખૂટી જવું, તો બાપજીને જાણ કરી કે ઘી ખૂટી ગયું છે, તો બાપજીએ કહ્યું કે નર્મદા માતામાંથી જળ ભરી લાવો. એ જળને બાપજીએ ઘીમાં રૂપાંતરિત કર્યું હતું. અને પછી બીજી એક વાત છે કે એક વખત જમવાનું શરૂ થવાની તૈયારી હતી, લોકો જમવા બેસવા માટે તૈયારી કરી હતા, તો વરસાદ ભરપૂર ચડીને આવ્યો. તો બાપજીને જાણ કરી, તો બાપજી રૂમમાંથી બહાર આવીને આકાશ તરફ હાથ કર્યો અને વરસાદને થોભી જવા જણાવ્યું. થોડી વાર માટે વરસાદ થોભી ગયો, જમણવાળો પતી ગયો. પછી જાણ થઈ કે જમણવાળો પતી ગયો છે, તો બાપજીને જાણ કરી. બાપજી પાછા આવીને બહારથી હાથ કર્યો કે હવે આવો. પછી જોરદાર વરસાદ પડ્યો. અને બાપજીને જે સ્નાન કરવા માટે લોકો લઈ જતા હતા, ચાર લોકો, એમાંથી હજુ એક ભાઈ છે ખુશાલભાઈ પટેલ કરીને, એમના જાણવા મુજબ અમને લોકોને મહેનતાના રૂપે બાપજીએ ફૂલ આપ્યા હતા, એ અમારા ઘરે જઈને પૈસામાં રૂપાંતરિત થઈ ગયા હતા. બાપજીની ઘણી લીલાઓ છે. અહીંયા એક બ્રહ્મ રાક્ષસનો ઉદ્ધાર કર્યો છે એવું જાણવા જેવું છે. અને બાપજીની આ જગ્યા ઘણી સરસ છે, જોવાલાયક છે. તમારે એક વખત આવીને મુલાકાત લેવા જેવી જરૂર છે.